તો મહત્વની ખબર આણંદ ખાતેથી સામે આવી રહી છે. જી હા, બિલકુલથી આપને જણાવી દઉં કે આણંદ ખાતે એસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી GCMMFની ચૂંટણી યોજાઈ છે. રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન કરશે મતદાન. આ સાથે જ છેલ્લે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસમાં ચૂંટણી યોજાઈ હતી. અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન કરશે મતદાન. છેલ્લે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ચૂંટણીનું આયોજન કરાયું હતું. ત્યારબાદ હવે ફરી એકવાર ચૂંટણી યોજાઈ રહી છે. આણંદ ખાતે એસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી GCMMFની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. જી હા, બિલકુલથી મહત્વનું છે કે રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન મતદાન કરશે. તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આ સાથે જ અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. GCMMFની ચૂંટણી યોજાઈ રહી છે. જણાવ મહત્વનું છે કે રાજ્યભરના કુલ સોળ જેટલા દૂધ સંઘોના ચેરમેન મતદાન કરશે. મહત્વનું છે કે છેલ્લે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ચૂંટણી યોજાઈ હતી, ત્યારે અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા ફરી એકવાર ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. મહત્વના સમાચાર આણંદ ખાતેથી સામે આવ્યા છે. એસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી GCMMFની ચૂંટણીનું આયોજન કરાઈ રહ્યું છે. તો છેલ્લે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ આ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે ફરી એકવાર ચૂંટણી યોજાઈ રહી છે, જેમાં રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન દ્વારા પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને મતદાન કરવામાં આવશે. રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન કરશે મતદાન. જી હા, બિલકુલથી માહિતી અનુસાર છેલ્લે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના સમય દરમિયાન ચૂંટણીનું આયોજન કરાયું હતું. ત્યારબાદ અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીનું ફરી એકવાર આયોજન કરવામાં આવ્યું છે.
જણાવી દઉં કે એંસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી આણંદ ખાતે આવેલ GCMMFની ચૂંટણી યોજાઈ રહી છે. ગુજરાત સહકારી દૂધ વિતરણ સંઘ લિમિટેડ ખાતે ચૂંટણીનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મહત્વનું છે કે આણંદમાં સ્થિત એંસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી GCMMFની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન કરશે પોતાના મતાધિકારનો ઉપયોગ. જી હા, બિલકુલથી રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન કરશે મતદાન. અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા કરાયું છે ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણીનું આયોજન. તો આ મામલે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા નિખિલ ભટ્ટ જોડાઈ ચૂક્યા છે. નિખિલજી, આણંદ ખાતે એંસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી GCMMFની ચૂંટણી યોજાઈ રહી છે, માહિતી આપશો?
ચોક્કસથી જો જો વાત કરવામાં આવે તો આજે આજે GCMMFની ચૂંટણી છે, ત્યારે આજે ચેરમેન ને વાઇસ ચેરમેનની ચૂંટણી આજે આજે યોજાનાર છે. અત્યારે અત્યારે હાલ ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે, ત્યારે ટૂંક જ સમયમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક થશે. જી
જી બિલકુલ. તે નિખિલજી, ચૂંટણી સંદર્ભે કેવા પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે, શું વ્યવસ્થા છે, ત્યાંની શું પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે?
જી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે, જ્યારે જિલ્લા કલેક્ટર પણ અહીંયા આ ચૂંટણી પ્રક્રિયાને લઈને આવ્યા છે.
જી બિલકુલથી નિખિલજી, રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન મતદાન કરશે.
જી
અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણી ફરીવાર યોજાઈ રહી છે, તેના સંદર્ભે અપડેટ આપશો?
તો ચોક્કસથી આમાં જો જોવા જઈએ તો અલગ અલગ ડેરીના જે ચેરમેનો છે તે ચૂંટણી પ્રક્રિયા ચૂંટણી પ્રક્રિયામાં જોડાતા હોય છે, ત્યારે અઢી વર્ષનો કાર્યકાળ હોય છે. આ વખતે પણ ક્યાંક ને ક્યાંક અગાઉ પણ શ્યામળભાઈ પટેલ જે સાબર ડેરી છે તેના ચેરમેન હતા, તેઓ તેઓ પણ અહીંયા હાલ હાજર રહ્યા છે. જી
નિખિલજી, ચેરમેન તથા વાઇસ ચેરમેનની જે ચૂંટણી યોજાઈ રહી છે તેને લઈને કેટલા અને કયા કયા ઉમેદવારો મેદાનમાં જોવા મળી રહ્યા છે?
જી ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હાલ જે પૂર્વ જે જે પૂર્વ શ્યામળભાઈ પટેલ છે તેમનું એક તરફ નામ બોલાય છે. જો વાત કરવામાં આવે તો બીજી તરફ જો વાત કરીએ તો વિપુલભાઈ પટેલનું પણ ક્યાંક ને ક્યાંક આમાં નામ બોલાઈ રહ્યું છે. જી
જે નિખિલજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. આણંદ ખાતે એસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી જીસી એમએમએફની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાજ્યભરના સોળ દૂધ સંઘોના ચેરમેન મતદાન કરશે. છેલ્લે ચોવીસ જાન્યુઆરી બે હજાર ત્રેવીસના રોજ ચૂંટણી યોજાઈ હતી, ત્યારે અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા ચેરમેન તથા વાઇસ ચેરમેનની ચૂંટણીનું કરાયું છે આયોજન.
બસ આજે GCMMFના ચેરમેન ને વાઇસ ચેરમેનની નિમણૂક છું અને અત્યારે હું એમાં હાજરી આપવા આવ્યો છું. હવે પાર્ટી અમારા અમિતભાઈ, નરેન્દ્રભાઈ અને સહકારી મંત્રી વિશ્વકર્માજી જે આદેશ કરશે એનું પાલન હું ચોક્કસપણે કરીશ. અપેક્ષા તો બધી હોય છે જીવનમાં, પણ કોઈની પૂરી નહીં થતી.
પણ તમારી પૂરી થશે એવું લાગે છે નવા ચેરમેન?
એટલે મારે પણ અપેક્ષા છે, પણ એવી પૂરી ના થાય ને. આદેશ પ્રમાણે, નિયમ પ્રમાણે એ કામ કરી જ રહ્યા છે. તમને વાકેફ ઘડીએ ઘડીએ કરીએ જ છીએ અને સા કરશે આવનાર ચેરમેન નવા, એમને અભિનંદન. એ પણ પશુપાલકો માટે સારી જ સેવાઓ પૂરી પાડશે અને અમે એમની સાથે જ. હવે મારી તો પહેલી ટર્મ અમૂલનો ચેરમેન થાય, એના બધા ફેડરેશનના ચેરમેન એના બોર્ડના સભ્યો હોય, એટલે મારે માટે આ મોકો પહેલી વાર આવ્યો છે.
સાહેબ, આજે એડવાન્સ મારથી કશું બોલી ના શકાય, પણ જે પાર્ટી નિર્ણય કરે એ બધા અમારા અઢારે અઢાર દૂધ સંઘના ચેરમેનશ્રીઓને મંજૂર છે. ના ના, એ વિવાદને ફેડરેશનથી કોઈ લેવા દેવા નથી હોય. એ સ્થાનિક પ્રશ્ન હતો અમારો, અને જે ડિરેક્ટરો દુભાયા હતા એમના લીધે આ પ્રશ્ન બન્યો છે અમારે. પશુપાલકોનો ભાવે સારો આપી દો, પશુપાલકોનો કોઈ અસંતોષ જ નહીં. આજે અઢાર લાખ લીટર દૂધ ચાલુ છે, દસ લાખથી કોઈ દિવસ દૂધ માઇનસ થયું નથી, અને જે પેટમાં જેનું ચૂક હતી એમના મારફતે જ આ પ્રશ્ન બન્યો છે.
Gujarat cooperative milk marketing federation Jamul brand હેઠળ દૂધ અને દૂધ ઉત્પાદનનું માર્કેટિંગ કરે છે, તેની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીનું આજરોજ આયોજન કરવામાં આવ્યું છે. તો આ મામલે માહિતી આપવા માટે અમારા સહયોગી ઉમંગ સોની જોડાઈ ચૂક્યા છે. ઉમંગજી, આણંદ ખાતે એસી હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી જીસી એમએમએફની ચૂંટણી યોજાઈ રહી છે, માહિતી આપશો?
હા, અથવા તમે જણાવી દઉં કે આજ રોજ ગુજરાત મિલ્ક માર્કેટ ફેડરેશનના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી થવા જઈ રહી છે. હાલના ચેરમેન અને વાઇસ ચેરમેન બે વર્ષની ટર્મ પૂરી થઈ ગઈ છે, તેમને રિપીટ ન કરાવી પૂરી શક્યતા છે. ગુજરાત મિલ્ક માર્કેટિંગનું ટોટલ ઓલ ગુજરાત, ભારત અને વિશ્વભરમાં એસી હજાર કરોડથી વધુ ટર્નઓવર છે અને જે રાજકીય પંડિતો એવું માની રહ્યા છે કે દક્ષિણ ગુજરાતમાંથી ત્રણ ડેરીમાંથી કોઈ પણ એક ચેરમેન નિમાય એ શક્યતા રહેલી છે.
જી બિલકુલથી ઉમંગજી, ચૂંટણીને લઈને દૂધ સહકારી ક્ષેત્રમાં કેવા પ્રકારની ઉત્સુકતા અને ઉત્તેજના અત્યારે જોવા મળી રહી છે?
સામાન્ય રીતે અમૂલની ચૂંટણી હોય તો એમાં ભારે ઉત્કૃષ્ટતા બધી જોવા મળે છે, પરંતુ આ આ ચૂંટણી બંધ બારણે થાય છે અને સંઘનો બધું પહેલેથી નક્કી હોય છે. સહકારી ક્ષેત્રમાં કે કોને ચેરમેન બનાવવા, વાઇસ ચેરમેનમાં ખાલી આંગળી ઊંચી કરી અને કોઈ ચૂંટણી થતી નથી, ખાલી પસંદગી થાય છે કે ભાઈ આ આ ચેરમેન છે ને વાઇસ ચેરમેન છે. એટલે કોઈ એટલું બધું ઉત્કૃષ્ટતા તમે જે માની રહ્યા છો એવું નથી, પરંતુ આ એક આખા ભારતમાં અને વિશ્વભરમાં જે અમૂલનું માર્કેટિંગ કરે છે એ એક આ ફેડરેશન છે, એની આ ચૂંટણી છે.
જી બિલકુલથી ઉમંગજી, ચૂંટણીને લઈને કેટલા અને કયા કયા ઉમેદવારો હાલ રેસમાં જોવા મળી રહ્યા છે અને કોની દાવેદારી અત્યારે મજબૂત માનવામાં આવી રહી છે?
અમે તમને અગાઉ પણ જણાવ્યું કે દક્ષિણ ગુજરાતમાંથી ત્રણ ડેરીમાંથી કોઈ પણ એક ડેરીના ચેરમેન આમાં પસંદગી થાય તેવી શક્યતાઓ છે. આમાં ડેરીના ચેરમેન વોટ આપી શકે છે, કોઈ સભાસદ હોતા નથી. તેથી આ સહકારી ક્ષેત્ર છે એટલે બંધ બારને ભાજપની બોડી છે અને ભાજપના જે સાથે સંકળાયેલા હોય એ લોકો ડેરીના ચેરમેનો આ ચૂંટણીમાં ભાગ લઈ શકે છે અને એમને પસંદગી થાય છે, કોઈ ચૂંટણી થતી નથી. પરંતુ ચૂંટણી એટલા માટે કહેવામાં આવે છે કે એક પ્રક્રિયાનો ભાગરૂપ છે એટલે ચૂંટણી કહેવાય. બાકી આ પસંદગી જ હોય છે, કોઈ ચૂંટણી હોતી નથી, કોઈ બીજો હરીફમાં ઉમેદવાર નથી હોતો.
જી બિલકુલથી ઉમંગજી, જે સ્થળે ચૂંટણી યોજાવાની છે તે ત્યાં કેવા પ્રકારની સ્થિતિ હાલમાં જોવા મળી રહી છે, શું બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે?
હા, આ ચૂંટણી અધિકારી તરીકે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ કુમાર ચૌધરી ચૂંટણી અધિકારી તરીકે નિમણૂક કરવાની આવી છે. પ્રાંત પ્રાંત અધિકારી બી ત્યાં હાજર છે અને જેટલા બી ડેરીના ચેરમેનો છે તમામ આવી ગયા છે અને બંધ બારને અત્યારે ચૂંટણીની પ્રક્રિયા ચાલી રહી છે.
જી ઉમંગજી, માહિતી આપવા બદલ આપનો આભાર. Gujarat cooperative milk marketing federation જે અમૂલ બ્રાન્ડ હેઠળ દૂધ અને દૂધ ઉત્પાદનોનું માર્કેટિંગ કરે છે તેની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી આજરોજ યોજાઈ રહી છે. જીસીએમએમએફનું વાર્ષિક ટર્નઓવર એંસી હજાર કરોડથી વધુ છે અને તે દેશની સૌથી મોટી સહકારી સંસ્થાઓમાંની એક ગણાય છે. જણાવી દઉં કે જીસીએમએમએફના વર્તમાન ચેરમેન શ્યામળ પટેલ અને વાઇસ ચેરમેન વલમજી હુંબડનો અઢી વર્ષનો કાર્યકાળ પૂર્ણ થતા ચૂંટણીની પ્રક્રિયા હાથ ધરાઈ છે.